સોનાલિકા ટ્રેક્ટર ટોટલ ઓજાર સાથે વેચવાનું છે. ટોટલ ઓજાર મળી જશે, રાપ, દાંતી, ઓરણી, પાવડો, ટોટલ ઓજાર છે અને સાવ ઓછું ચલાવેલું આ ટ્રેક્ટર છે. માત્ર ને માત્ર પંદરસો ચુમ્માલીસ કલાક ચાલેલું આ કંપની ફિટિંગ ઓરિજિનલ કન્ડિશનમાં સાવ ઓછું ચલાવેલું ટ્રેક્ટર. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. અશ્વિનભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે ટોટલ ઓજાર સાથે અને સાવ ઓછી કિંમતમાં. તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો, ટ્રેક્ટર છે સોનાલિકા અને સાથે ઓજાર, બધા ઓજાર, રાપ, દાંતી, ઓરણી, પાવડો, ટોટલ ઓજાર વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે સોનાલિકા ગાર્ડન ટ્રેક ડીઆઈ વીસ, એકદમ સારું અને સક્સેસ ટ્રેક્ટર છે. આ મિની ટ્રેક્ટર ટ્રેક્ટર માત્ર પંદરસો ચુમ્માલીસ કલાક જ ચાલેલું છે અને ગેર, હાઇડ્રોલિક એન્જિન સો એ સો ટકા, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન, બે હજાર અને વીસના મોડલનું ટ્રેક્ટર અને સાતમો મહિનો, સાવ ઓછું ચલાવેલું, ફૂલ સાચવેલું. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં અશ્વિનભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો અશ્વિનભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ. કિંમત આ સેટની આગળ હું તમને કહી દઈશ, સાવ ઓછી કિંમત છે. તે પહેલાં કયા કયા ઓજાર છે તેની પણ હું વાત કરી દઉં તો ઓજારની અંદર રાપ છે, તમે જુઓ એકદમ સારી રાપ છે, સડો જોવા નહીં મળે. દાંતી છે, દાંતી પણ એકદમ સારા કન્ડિશનમાં છે, સાવ ઓછી ચલાવેલી, ફૂલ સાચવેલી દાંતી. અને એક ઓટોમેટિક ઓરણી પણ છે, ઓરણી પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં છે. તમે વિડીયો અંદર જુઓ, ગુજરાત ઓટોમેટિક ઓરણી ગુજરાત કંપનીની, અને એક પાવડો છે. આ ટોટલ ઓજાર આપવાના છે ટ્રેક્ટરની સાથે. કિંમતની વાત કરું તો બે લાખ સિત્તેર હજારમાં ટ્રેક્ટર અને ટોટલ ઓજાર તમને મળી જશે. હવે તમારે આ ટોટલ વસ્તુ લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ, શિવરાજપુર ગામે જોવા મળશે. સેટ લેવો હોય તો અશ્વિનભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. અશ્વિનભાઈના છન્નું છ અઠ્યાવીસ વાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.